તારીખ ચાર ચાર બે હજાર પચીસ અને શુક્રવારે. તો આજે તુવેરના લાઈવ ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી દરેક ખેડૂત સુધી આપણા બજાર ભાવ માર્કેટિંગ યાર્ડના પહોંચી શકે અને દરેક ખેડૂતને ખબર પડે. આજે ચણામાં પણ અગિયારસો ઉપરના ભાવ નીકળ્યા છે, સારી તુવેરમાં પણ સારા એવા ભાવ છે. તો લાઈવ આપણે તુવેરના ભાવ નિહાળીએ.
હલો હાવજ હાવજ, એ હલો ભગવતી, ઉભા રહ્યો ઉભા રહ્યો. એ ભગવતી હલો ને ચોવીસ કટા હલો. હલો ચિરાગ, હાલે એના સિત્તેર થયા, તેર સિત્તેર. હાવજ ચોવીસ કટા. પૂરામાં દે ભગવતી. ચૌદ ચૌદસો પૂરા.
આ બોતેર બોતેર ભેગું હાલ.
બોતેર કરવા ભાઈ કોઈ મારા કરી નાખ્યા. ચુમ્મો છોતેર છ્યાસી બ્યાસી ચોસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોસઠ છન્નું અઠાણું પૂરા.
હા, આઈ આઈ કરે કરી
બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર અઢાર ચૌદસો ને અઢાર માં લઈ ભગવતી.
દે હવે, દે હવે, દે ને. હા, દે ભગવતી.
તેરસો રૂપિયામાં લઈ સંતુ ભાઈ.
બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી
સંજયભાઈ, હું આમ આમ કરશો યાર, પાડોમાં આવ આવ આમ કરશું.
પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું બાણું ભાઈ બાણું રૂપિયામાં આવે તો રાધા.
નાખો ને એકત્રી કટા. નાખ ને સંજયભાઈ.
એક હજાર ને બાણું રૂપિયા થયા હતા.
બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું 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 અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો નવ્વાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયામાં આવે તો બનશે.
ચાલીસ જાય એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ હવે દો છેતાલીસ લખો બીજે
ચારસો છેતાલીસ રૂપિયામાં ઝીણા ઘઉં છે, ચોખાથી થોડા ખારા કહેવાય, ઝીણા છે હો એકદમ.
ઇઠોતેર અઠોતેર માં લખભાઈ બોલે.
ચારસો ઇઠોતેર રૂપિયામાં ટુકડા, મીડિયમથી ચારો માલ.